અને સાધુની ક્ષણ અને અન્ન ક્ષેત્રના અન્નનો કણ આ બહુ કિંમતી હોય છે અને બગાડવી ન જોઈએ. કારણ કે સાધુની ક્ષણ એ ભજન માટે છે. એના પાસે લૌકિક વાતો કરવાની જરૂર નથી ને એને એમાં કોઈ રસ પણ ના હોય. એ જ રીતે અન્ન ક્ષેત્રના અન્નનો કણ એ પણ કિંમતી છે, યાદ રાખો. તમને ખાવાનો અધિકાર છે, બગાડવાનો નહીં. ખાવાનો અધિકાર છે, બગાડવાનો નથી. તમે કહેશો કે અમે પૈસા ખર્ચીને ખાઈએ છીએ, મફત થોડું ખાઈએ છીએ. પૈસા ખર્ચીને ખાતા હો તો પણ બગાડવાનો અધિકાર નથી. કારણ કે તમે જે પૈસા આપ્યા છે ને એના કરતા એ દાણાનું તપ બહુ ઊંચું છે. એને તમે નથી પકવ્યો, પૃથ્વીએ ઝીલ્યો છે, ભગવાને વરસાદ વરસાવ્યો છે, સૂર્યનારાયણે તાપ આપ્યો છે, ચંદ્રમાએ પોષણ કર્યું છે, ત્યારે એ અન્નનો દાણો તૈયાર થયો છે. એ ખેડૂતના દીકરાએ એના માટે ટાઢ, તડકો, વરસાદ બધું વેઠ્યું છે, ત્યારે એ અન્નનો દાણો તૈયાર થયો છે. અને એ પછી તમારા થાળી સુધી પહોંચે છે. એ પહેલા તો ચૂલા ઉપર ચડે છે, તપે છે, ત્યારે તમારી થાળીમાં આવે છે. તમે જે આપો છો 100, 200 કે 500 રૂપિયા, એના કરતા એનું તપ બહુ ઊંચું છે. માટે ખાવાનો અધિકાર છે, બગાડવાનો નહીં. અને જ્યારે થાળીની અંદર એક પણ અન્નનો દાણો પડી રહે છે ને, ત્યારે આ જગતની અંદર એક જીવને ભૂખ્યા રાખવાનું પાપ કરીએ છીએ. સાધુની ક્ષણ ન બગાડો અને અન્ન ક્ષેત્રના અન્નનો કણ ન બગાડો. જોઈતું હોય તેટલું લો. 10 વખત માગશો, 10 વખત તમને હસતા મોઢે આપશે, કોઈ ના નહીં પાડે, પણ બગાડ સહન નહીં થાય, એ ન થવો જોઈએ. નારદજીએ પૂછ્યું કે દેવી તમે કોણ છો? કહ્યું મને ઓળખી નહીં, હું ભક્તિ છું. આ મારા બે દીકરા છે, જ્ઞાન અને વૈરાગ્ય. નારદજી, દ્રવિડ દેશની અંદર મારો જન્મ થયો, કર્ણાટકમાં હું મોટી થઈ, મહારાષ્ટ્રની અંદર ક્યાંક ક્યાંક મને પોષણ મળ્યું, પરંતુ ગુજરાતમાં આવીને ગરડી થઈ ગઈ.
ભક્તિ મહારાણીનું પિયર દક્ષિણ ભારત છે. આજે પણ ત્યાં ભક્તિ તમે જુઓ, કર્ણાટકમાં મોટી થઈ છે, મહારાષ્ટ્રમાં પોષણ મળ્યું, પણ ગુજરાતમાં ગરડી થઈ. કારણ કે ગુજરાતમાં બધા અર્થના દાસ છે, કોઈને ભક્તિમાં રસ છે નહીં. એકના બે ગણા ને બેના ચાર ગણા કેમ થાય, એમાં રસ છે. ભજનમાં કોઈને રસ છે નહીં, ભક્તિમાં કોઈને રસ નથી. પરિણામે ભક્તિ ગરડી થઈ છે. અને ત્યાંથી ચાલતી ચાલતી હું વૃંદાવનમાં આવી. વૃંદાવનનો સંયોગ થયો તો વળી પાછી તરોતાજા થઈ ગઈ. આજે પણ આપણે જઈએ છીએ તો વૃંદાવનમાં આપણને ભક્તિ નાચતી દેખાય છે, તરોતાજા દેખાય છે. જ્યાં જુઓ ત્યાં રાધે રાધે. સાયકલ વાળો હોય કે રિક્ષા વાળો હોય, પાનના ગલ્લા વાળો હોય કે ફુગ્ગા વેચવા વાળો હોય, જે હોય તે રાધે રાધે બાબુજી, રાધે રાધે, રાધે રાધે. ત્યાં ભક્તિ જોવા મળે આપણને. પણ મારા બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્ય એ તો ગરડા જ રહ્યા, એમનો કોઈ ગ્રાહક જ નથી. કારણ કે લોકોને જ્ઞાનની વાતોમાં રસ નથી પડતો. સહેજ કોઈ જ્ઞાનની વાત કરે ને ત્યાં બગાસા આવવા લાગે છે, ઊંઘ આવવા લાગે છે, પચતું નથી. કારણ કે જ્ઞાન એ ચોખ્ખું ઘી જેવી વાત છે અને ઘીને પચાવવા માટે એવી હોજરી જોઈએ. લોકોને જ્ઞાનની વાતો પચતી નથી. બસ બાપજી ટૂચકા સંભળાવો, બસ બાપજી ભજન કરાવો, બસ બાપજી વાર્તાઓ સંભળાવો. જ્ઞાન પચતું નથી, વૈરાગ્યમાં કોઈને રસ નથી. એટલે મારે હવે અહીંયા રહેવું નથી, હું આ સ્થાન છોડીને વિદેશ ચાલી જવા માંગુ છું. ભક્તિ રાણી આ બોલ્યા છે. અને આ સાંભળી, આ વાંચીને એવું લાગે કે ખરેખર કલયુગમાં ભક્તિ વિદેશ જતી રહી છે. તમે જુઓ અત્યારે વિદેશની પાર્લામેન્ટની અંદર ભગવાન શિવજીની રુદ્રાષ્ટાધ્યાયીના નમસ્તેના મંત્રો ભણાય છે ત્યાં પાર્લામેન્ટમાં. વિદેશની અંદર લોકો ગીતા હાથમાં પકડીને ગીતાના શ્લોકોનું ગાન કરે છે. એક ઓસ્ટ્રેલિયન નાગરિક હોય કે એક યુરોપિયન હોય, એક જર્મન હોય, ગીતા બોલે છે, ગીતાના શ્લોકોનું ગાન કરે છે, ગીતા વાંચે છે.
વિદેશની સ્ત્રીઓ ભારતીય શૃંગાર સાડી પહેરે છે, 16 શણગાર સજે છે, મસ્તકમાં ચાંદલો કરે છે, હરે રામ હરે કૃષ્ણ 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 હરે હરે જપ કરે છે. અને આપણે આપણું હતું તે તો છોડ્યું, પણ ન પહેરવા જેવું પહેરીને, ટૂંકા વસ્ત્રો પહેરીને અંગ પ્રદર્શન કરવા લાગ્યા. દેખાડામાં એટલા બધા ડૂબવા લાગ્યા. નથી લાગતું ભક્તિ જતી રહી હોય વિદેશ? આપણે આપણા છોકરાઓને જેક એન્ડ જીલ અને હેરી પોટરની વાતો સંભળાવીએ છીએ, જ્યારે વિદેશની અંદર કૃષ્ણની, અર્જુનની, મહાભારતની વાતો કરે છે. આપણે કલ્પતરુવાદને પોષીએ છીએ, એ પુરુષાર્થવાદને પોષે છે. નથી લાગતું ભક્તિ વિદેશ જતી રહી હોય? કેટલાય બાળકો, હમણાં આપણે સોશિયલ મીડિયામાં જોયું, વિદેશમાં કેટલાય બાળકો એક સાથે ગીતાના 700 શ્લોક કંઠસ્થ બોલે છે, અને આપણા છોકરાને વસુદેવ વસુતમ દેવમ નથી આવડતું. ક્યાંથી આવડે? મા બાપને આવડતું હોય તો છોકરાને આવડે, કુવામાં હોય તો અવાડામાં આવે ને. જન્મ્યું ત્યારથી જ, અરે જન્મ્યું નહીં, અંદર હોય ત્યારથી જ મોબાઈલ પકડ્યો હોય એટલે. વિદેશમ ગમ્યતે મયા, મહારાજ હું વિદેશ ચાલી જવા માંગુ છું. નારદજીએ કહ્યું, ભક્તિ તમે દુઃખી ના થાઓ. આંખ બંધ કરીને જોયું ભક્તિનું દુઃખ, કહ્યું કલયુગના પ્રભાવથી તમારી આ હાલત થઈ છે. તો કહ્યું પરીક્ષિતજીએ શા માટે કલયુગને જીવતો રાખ્યો? કહ્યું પરીક્ષિતજીએ વિચાર કર્યો, હું સારગ્રહી રાજા છું. અન્ય યુગોની અંદર ભગવત પ્રાપ્તિ કઠિન છે, જ્યારે કલયુગની અંદર નામ માત્રથી ભગવાનની પ્રાપ્તિ થાય છે. કલયુગ કેટલો સારો છે ખબર છે? નામથી તો ભગવાન મળે છે, પણ કલયુગનો એ બીજો ફાયદો તમને કહું, ભાગવતમાં લખેલો છે. કલયુગની અંદર ભલે તમે પુણ્ય ન કરો, પણ ખાલી તમે પુણ્ય કરવાનું સ્મરણ કરો ને તો પણ એનું ફળ મળી જાય. બોલો, ખાલી સ્મરણ કરો, ચિંતન કરો કે જો ભગવાનની મારા ઉપર કૃપા થશે તો હું પણ ગંગાના તટે આવો એક સરસ મજાનો યજ્ઞ કરીશ. ખાલી આ સંકલ્પ કરો ને તો પણ એનું ફળ કલયુગમાં મળે.
પાપ કરો તો જ ફળ મળે. સંકલ્પ કરવાથી પાપનું ફળ કલયુગમાં મળતું નથી. તમે એમ વિચારો કે જો મને ભગવાન અવસર આપે અથવા મારા જોડે થોડું આવે તો હું હામેલાનું કરી નાખીશ, એવું વિચારો તો એ પાપનું ફળ મળતું નથી. જ્યારે સત્કર્મ તો વિચારો તો એનું ફળ મળી જાય છે. આ કલયુગની તાકાત છે. જો સારું વિચારવાથી એનું ફળ મળી જતું હોય તો પછી સારું જ ના વિચારીએ, સંકલ્પોને સારા જ ન બનાવીએ. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. નારદજી ભક્તિને આશ્વાસન આપે છે અને જ્ઞાન વૈરાગ્યને જગાડવાની કોશિશ કરે છે. વેદોની વાણી સંભળાવે છે, ગીતાજીનો પાઠ કરે છે, પણ જ્ઞાન વૈરાગ્ય બગાસા ખાઈને સૂઈ જાય છે. નારદજીને થયું હવે શું કરવું? તો કહ્યું છે કે જ્યારે કોઈ સમસ્યાનું, કોઈ પણ સમસ્યા છે, તમે એનાથી બનતી તમારા પ્રયત્નો કર્યો છો છૂટવા માટેના, પણ એ સમસ્યામાંથી બહાર આવવાનો માર્ગ જ તમને નથી સૂઝતો, તો પછી એક જ કામ કરવું પડે, અને તે એટલે ભગવાનનું નામ. ભગવાનના નામમાં એ તાકાત છે કે ગમે તેવું તાળું હોય એને ખોલી આપે. નારદજીએ પોતાનાથી બનતો બધો પુરુષાર્થ કર્યો, છતાં જ્ઞાન વૈરાગ્ય જાગ્યા નહીં. તો પછી હાથમાં લીધી માળા, એ ભગવાનનું નામ જપવા લાગ્યા. અને આકાશવાણી થઈ કે હે નારદ, તમે ચિંતા ન કરો, આના માટે તમે સત્કર્મ કરો, અને શું સત્કર્મ કરવું એ તમને સંતો બતાવશે. અનેક લોકોને નારદજીએ પૂછ્યું પણ ક્યાંયથી સમાધાન મળ્યું નહીં. થાક્યા, વિચાર્યો કે હવે બદ્રિકાશ્રમ જઈને ભગવાનનું તપ કરું, ભગવાન પ્રસન્ન થાય તો ભગવાનને જ પૂછું કે આમાંથી કેમ છૂટાય. નારદજી આવ્યા છે બદ્રિકાશ્રમની અંદર અને ત્યાં સનંદન સનાતન સનતકુમારનો ભેટો થઈ ગયો છે. સનતકુમારને કહ્યું કે બાપજી તમે બતાવો કેવી રીતે આમનો બુઢાપો દૂર થાય, આ બંને જાગે, ભક્તિનું દુઃખ દૂર થાય. સનતકુમાર રાજી થયા છે કે એમને ગળા સુધી વિશ્વાસ હતો કે તમારી ચિંતા લૌકિક નહીં હોય. નારદજી ચિંતા ન કરો, ઉપાય સુખ સાધ્ય છે. શું તમારે ભક્તિ મહારાણીનું દુઃખ દૂર કરવું હોય અને જ્ઞાન વૈરાગ્યને જગાડવા હોય તો જ્ઞાન યજ્ઞ કરો. કયો જ્ઞાન યજ્ઞ? શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કરો. જો આનું નામ પણ શું છે બરાબર સમજજો.
બીએડમાં જ્યારે શિક્ષકને ટ્રેનિંગ આપવામાં આવે ને, ત્યારે એમાં વિષયાભિમુખ કરવાની ટ્રેનિંગ હોય કે તમારે ક્લાસમાં જઈને જે ચેપ્ટર ભણાવવાનું છે, પહેલાં તો એના શીર્ષક, એના વિષયથી બાળકોને અભિમુખ કરવા, એને કહેવાય વિષયાભિમુખ. અને પછી એ ચેપ્ટર ભણાવવામાં આવે. તો આનું નામ શું છે? ટાઇટલ શું છે? શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ છે. બા ત્યાં બેસો, ત્યાં બેસો, ત્યાં બેસો, પ્રેમથી બેસાડે એમને ખાલી ત્યાં બેસો. હા, એ આપો એમને, આપો, એ લઈ લઈશું. હા, બેસો ખાલી ત્યાં. શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ છે આનું નામ. મતલબ તમે જે લખો છો, બેનરની અંદર જે છાપો છો, તે જ્ઞાન યજ્ઞ છે લખો છો. તો અહીંયા જ્ઞાનની વાતો થવી જોઈએ, જ્ઞાન યજ્ઞ થવું જોઈએ. પણ એના બદલે મનોરંજનનો કાર્યક્રમ બની જાય તો તમે લખ્યું છે કંઈક જુદું ને કરો છો કંઈક જુદું. સ્પષ્ટ કહ્યું કે તમે જ્ઞાન યજ્ઞ કરો, જ્ઞાન યજ્ઞથી ભક્તિનું દુઃખ દૂર થશે અને એના માટે જ્ઞાન યજ્ઞ કરે છે. નારદજીએ કહ્યું કે ભાગવતની અંદર વેદોની જ વાતો કહેવામાં આવેલી છે, એના સિવાય તો બીજું કંઈ ભાગવતમાં વર્ણન કર્યું નથી. અને મેં વેદોની તો વાતો કરી છે, ગીતાજીના પાઠ કર્યા છે, એનાથી પણ ન જાગ્યા તો પછી ભાગવતથી જાગશે? સનકાદી ઋષિમુનિઓએ નારદજીને કહ્યું, મારા એક પ્રશ્નનો જવાબ આપો. ખાંડ વધારે મીઠી હોય કે શેરડી વધારે મીઠી હોય? નારદજીએ કહ્યું ખાંડ. ઘી વધારે તાકતવર હોય કે દૂધ? નારદજીએ કહ્યું ઘી. કેરી વધારે મીઠી હોય કે આંબાની છાલ? કહ્યું કેરી. તો બસ આ જ જવાબ છે. શેરડીનો સાર ખાંડ છે, દૂધનો સાર ઘી છે, આંબાનો સાર કેરી છે. એમ વેદોનો સાર એ શું છે? શ્રીમદ ભાગવત છે.
તુરંત નારદજી સમજી ગયા છે અને આવ્યા છે ગંગાના કિનારે. બદ્રિકાશ્રમથી ચાલતા ચાલતા ગંગાના કિનારે આવ્યા છે, મેદાની પ્રદેશમાં, અને ભાગવતનું આયોજન થયું છે. સનત કુમારો વ્યાસપીઠ ઉપર બેઠા છે, નારદજી મુખ્ય યજમાન છે.